ગણેશ વિસર્જનને લઈ સુરત જિલ્લાના બારડોલીમાં પણ ગણેશ વિસર્જન પ્રક્રિયા થઈ. બારડોલી નગરના અને તાલુકા મળી 500થી વધુ પ્રતિમાઓનું વિસર્જન થયું. ગણેશ વિસર્જનને લઈ સુરત જિલ્લાઓના બારડોલીમાં પણ ગણેશ વિસર્જન પ્રક્રિયામાં 3 ફૂટથી નાની પ્રતિમાનું નુજ મીંઢોળા નદીમાં વિસર્જન થયું. બારડોલીના રામજી મંદિર પાછળ આવેલા મીંઢોળા નદીનો ઉવારે વિસર્જન શરૂ થયું હતું, જેને પગલે બંદોબસ્ત માટે ડીવાયએસપી, 3 11 પીઆઈ, 16 પીએસઆઈ, હોમગાર્ડ, ગ્રામરક્ષક દળ મળી કુલ 347થી વધુ જવાનને તૈનાત કરાયા હતા. બારડોલી નગરમાં નાની પ્રતિમાઓનું મીંઢોળા નદીના ઓવારે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન પ્રક્રિયા ચાલ્યું હતું. અનિચ્છનીય ઘટના નહીં બને તે માટે ફાયર દ્વારા ઇલેક્ટ્રોનિક બોટ પર મુકાઈ હતી અને આફત સમયે ત્વરિત રેસ્ક્યુ કરી શકાય એ માટે બારડોલી ફાયર વિભાગ એલર્ટ મોડ પર હાજર હતી.
આજરોજ શ્રી ગણેશજીની પ્રતિમાનું વિસર્જનના નિમિત્તે મીંઢોળા ઓવારા ઉપર અત્યારે હાલ બારડોલી જિલ્લા ફાયર હેડક્વાર્ટરની ટીમ તેમજ આરોગ્ય વિભાગ, નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે અત્યારે મોજૂદ છે અને લોકોને સાવચેતી રૂપે અત્યારે હાલમાં લાઈફ બોયા, રિંગ તેમજ બોટ અને હોવરક્રાફ્ટ અત્યારે હાલ બંદોબસ્તમાં મોજૂદ છે.
જી, આપના નામ તો?
શિવાંગી ત્રિવેદી, 10 રોડ, બારડોલી. ગણપતિ 10 દિવસ બહુ સરસ રહ્યા અને અમને બહુ જ મજા આવી ગઈ અને અમે બહુ સરસ રીતે એન્જોય કર્યું અને અમે બાપાને પ્રાર્થના કરીએ છીએ કે આવતા વર્ષે વહેલા વહેલા આવી જાય અને દરેક હરિભક્તોના દુઃખ લેતા જાય, બધાનું સ્વાસ્થ્ય સારું રાખે, તંદુરસ્ત રાખે અને જે પણ કઈ દુઃખ આવે એ પણ ભગવાન લડવાની શક્તિ આપે. ગણપતિ બાપ્પા મોરયા!
જી, આપના નામ?
મારું નામ કાજલ પુરાણી છે. અહીંયા હું વિસર્જન કરવા આવી છું બારડોલીમાં મીંઢોળા નદીના કિનારે. 9 દિવસ પહેલા અમે ગણપતિજીની સ્થાપના કરી હતી અને 9 દિવસ સુધી અમારા સોસાયટીના બધાએ ભેગા મળીને ખૂબ હર્ષ ઉલ્લાસથી, ભક્તિપૂર્વક ગણેશજીની પૂજા પાઠ કર્યા છે અને હવે આજે નવમા દિવસે અહીંયા વિસર્જન કરવા આવ્યા છે. એટલે શોકની પણ લાગણી છે, સાથે સાથે એવી આશા પણ છે કે આવતા વર્ષે ગણપતિ વહેલા આવશે અને ફરીથી આવો જ હર્ષ ઉલ્લાસ અને ભક્તિનો માહોલ અમને જોવા મળશે.
Suresh Rathod, Hind TV news, Bardoli.